હા તો મિત્રો, આની આગળ આપણે એક વિડીયો બનાવી નાખેલો હતો. એની અંદર મેં તમને સમજાવેલું હતું કે છોકરીઓની જે યોની હોય છે તેની ઉપરની બાજુએ એક નાનકડો ગાંઠ જેવો ભાગ આવેલો હોય છે, જેને આપણે મેડિકલ લેંગ્વેજની અંદર ક્લાઇટોરિસ તરીકે ઓળખીએ છીએ અને ગુજરાતીની અંદર આપણે તેને ભગ શિશ્નિકા તરીકે ઓળખીએ છીએ, કે જે જગ્યાએ તમે જો જીભ અડાડી અથવા તો આંગળી વડે પણ ટચ કરી અને આગળ પાછળ હલાવવાની કોશિશ કરશો અથવા તો ઉપર નીચે કરશો તો તે છોકરીને એટલી ઉત્તેજના આવશે મિત્રો કે સંબંધ બાંધ્યા પહેલાની જે ફોર પ્લેની પ્રક્રિયા હોય છે તેની અંદર આવી બધી વસ્તુઓ તમે કરી શકો છો. આ એનો જ એક પાર્ટ છે. એને એટલી ઉત્તેજના આવશે આવી બધી વસ્તુઓ કરવાથી કે તમે વાત ના પૂછો, બરાબર ને? અને તે સંબંધ બાંધવા માટે એકદમ તૈયાર થઈ જશે. તો આ વિડીયોની અંદર હું તમને જણાવવાનો એ છું કે છોકરીઓના શરીરની અંદર ફક્ત જબરદસ્ત ઉત્તેજના લાવવા માટે ક્લાઇટોરિસ એટલે કે ભગશિશ્નિકા એ એક જ માત્ર એવો ભાગ નથી, એના કરતા પણ જબરદસ્ત એક બીજો ભાગ આવેલો હોય છે તેના શરીરની અંદર, કે જેની વિશે આપણે વાત કરવાના છીએ, કે જેને જી સ્પોટ તરીકે ઓળખવામાં આવે છે. એ જેમ તેમ મળવો સહેલો નથી, બરાબર ને? પરંતુ જો તમને એક વખત એ મળી ગયો તો પછી એને એટલી જબરદસ્ત ઉત્તેજના જે છે તેને અનુભવ થશે કે માની લો કે ચરમસીમા જે છે તેનો આનંદ મળી ગયો, બરાબર ને? તો મિત્રો, શું તમે આ ચેનલ ઉપર નવા આવ્યા છો? તો પછી વાટ શેની જોવો છો યાર? ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ આપી દો અને વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું બિલકુલ ના ભૂલતા મારા મિત્રો, કારણ કે આ બધા ટોપિક ઉપર જનરલી સરળતાથી સરળ ગુજરાતી ભાષાની અંદર કોઈ વાત નથી કરતું. તો ચાલો મિત્રો, શરૂ કરી દઈએ વિડીયાને. જો મિત્રો, મેં તમને અગાઉ જણાવેલું હતું કે છોકરીઓના શરીરની અંદર એકમાત્ર એવો ભાગ આવેલો હોય છે કે જેને ક્લાઇટોરિસ ભગશિશ્નિકા તરીકે ઓળખવામાં આવે છે, કે જે યોનિની ઉપરની બાજુએ આવેલો હોય છે, ગાંઠ જેવો ભાગ હોય છે નાનકડા. ત્યાં તમે જો તેને ટચ કરીને હલાવવાની કોશિશ કરશો અથવા તો સેન્સેશન આપવાની કોશિશ કરશો તો પછી છોકરીને એટલે કે તમારી ફિમેલ પાર્ટનરને એટલી બધી ઉત્તેજના આવશે કે તે જગ્યા લ્યુબ્રિકેટ થઈ જશે, એટલે કે ત્યાં ભીનાશ આવી જશે યોનિની અંદર અને જબરદસ્ત તેને સંબંધ બાંધવાનું મન પણ થશે અને સંબંધ બાંધવા માટે એ એકસો ને દસ ટકા તૈયાર થઈ જશે, બરાબર ને? પરંતુ મિત્રો, તમને નથી ખબર કે આના કરતા પણ એક જબરદસ્ત ભાગ આવેલો હોય છે કે જેને જી સ્પોટ તરીકે ઓળખવામાં આવે છે. હવે આ જી સ્પોટ જે છે તેનું લોકેશન જે છે એ ઘણા બધા લોકો અલગ અલગ રીતે એની રીતે બતાવ્યા કરતા હોય છે, પરંતુ એ કોઈ પણ લોકો ઉપર તમારે વિશ્વાસ કરવાની જરૂર નથી. હું તમને અહીંયા એનું એક્ઝેક્ટ લોકેશન આ વિડીયોની અંદર બતાવવાનો છું કે જે જગ્યા ઉપર જો મેં કીધું એવી રીતે તમે કરશો તો ચાન્સીસ છે કે એ ભાગ જે છે ત્યાં તમારો લિંગ જે છે ટચ થઈ જાય. જો એક વખત ટચ થઈ ગયો તો પછી ચરમસીમાનો આનંદ જે છે એ પણ એક જ ઝટકે જે છે છોકરી લોકોને મળી શકે છે. હું તમને જણાવી દઉં, સૌથી પહેલા આપણે વાત કરીએ લોકેશનની, તો જે ભગશિશ્નિકા એટલે કે ક્લાઇટોરિસ એટલે કે યોનિની ઉપર ગાંઠ જેવો ભાગ હોય ને મિત્રો, તો ત્યાંથી માંડી અને તેની જસ્ટ નીચે એટલે કે ભગશિશ્નિકાની થોડીક નીચેની બાજુએ યુરેથ્રલ ઓપનિંગ હોય છે, એટલે કે જ્યાંથી પેશાબ જે છે એ છોકરી લોકો કરે છે, જેને આપણે મેડિકલ લેંગ્વેજની અંદર યુરેથ્રલ ઓપનિંગ કહીએ છીએ. અને જ્યાં એક હોલ હોય છે કે જે ભગશિશ્નિકા ક્લાઇટોરિસ ગાંઠ જેવો ભાગ હોય ને તેની થોડુંક નીચેની બાજુએ એક હોલ હોય છે નાનો એવો, જ્યાંથી છોકરી લોકો પેશાબ પાસ કરે છે, તેને આપણે યુરેથ્રલ ઓપનિંગ કહીએ છીએ. હવે એ જે નાનકડો હોલ હોય છે જ્યાંથી પેશાબ પાસ થાય છે તેની નીચેની બાજુએ મોટો હોલ હોય છે કે જે જગ્યા સંબંધ બાંધવા માટે આપણે લિંગ નાખવા માટે આપણે ઉપયોગમાં લઈએ છીએ, બરાબર ને? તો તમે સમજી ગયા. હવે આપણે વાત કરીએ કે જે જગ્યાએ આપણે લિંગ નાખીએ છીએ એ મોટો હોલ જે છે એ ત્યાંથી માંડી અને સૌથી યોનિની ઉપરની બાજુએ જે ગાંઠ જેવો ભાગ હોય ને, તો તેની વચ્ચે જે ડિસ્ટન્સ હોય ને, તો એ ડિસ્ટન્સ જે છે એ તમારે યોનિની અંદરની બાજુએથી ગણવાનું છે, બરાબર ને? માની લો કે આ યોની છે, બરાબર? તો હવે માની લો કે આ તમે આવી રીતના આગળની બાજુએથી યોનિને જોવો છો અને સાંભળેલું પણ છે, બરાબર ને? પરંતુ આ ભાગને હું આવી રીતે કરી દઉં તો આ બહારની બાજુથી પોર્શન દેખાશે આખો, બરાબર? તો હવે બહારની બાજુએ આ યોનિનો ભાગ છે તો એની સૌથી ઉપરની બાજુએ એટલે અહીંયા ગાંઠ જેવો ભાગ આવેલો હશે, બરાબર? અને ત્યાર પછી અહીંયા નીચેની બાજુએ જે લિંગ નાખવાનો હોલ હોય છે એ આવેલો હશે, બરાબર છે? તો હવે જ્યારે તમે લિંગ જે છે એ અંદરની બાજુએ નાખો છો તો ત્યારે તમારે સીધે સીધો અંદરની બાજુએ નથી નાખવાનો, અથવા તો આ બાજુએ ડાબી બાજુ અથવા તો જમણી બાજુ છે એ નથી નાખવાનો, બરાબર ને? તમારે જી સ્પોટ જે છે ત્યાં જો તમે ઈચ્છતા હોય કે મારો લિંગ જે છે જી સ્પોટ જે છે એ ભાગને ટચ થાય, તો જ્યારે તમે લિંગ જે છે એ યોનિની અંદર નાખો છો તો તમારે આવી રીતના ઉપરની બાજુએ થોડો કરી દેવાનો છે અને ઉપરની ચામડી જે છે, બરાબર, તે જગ્યાએ આગળ પાછળ કરીને ટચ કરાવવાનો છે, બરાબર? કારણ કે જી સ્પોટનો એરિયા જે હોય છે એ ઉપરની બાજુએ એટલા ભાગની અંદર હોય છે કે જ્યાં નીચેની બાજુએ મેઇન હોલ હોય છે યોનીનો અને ઉપરની બાજુએ ગાંઠ જેવો ભાગ હોય છે. તો આ બંને જે છે, બરાબર, તો એનો પાર્ટ તો ઉપરની બાજુએ આવી ગયો. તો હવે તમારે લિંગ જે નાખો છો એ તમારે સીધો ડાબી બાજુ કે જમણી બાજુ નથી નાખવાનો, તમારે ઉપરની બાજુએ રબ કરવાનો છે. એટલે કે લિંગ જે છે એ સિમ્પલ વસ્તુ છે કે યોનીની અંદર તમે નાખી દો તો તમારે લિંગને ઉપરની બાજુએ, બરાબર, ઉપરની બાજુએ આગળ પાછળ કરીને ઉપરની ચામડી, યોનીની અંદર ઉપરની ચામડીની બાજુ તમારો લિંગ જે છે ત્યાં ટચ થાય અને આગળ પાછળ ઘર્ષણ થાય એવી રીતે તમારે કરવાનું છે. તો એ ઉપરની બાજુ જ આખો એરિયા જે હોય છે કે જે ગાંઠ જેવો ભાગ હોય છે ભગશિશ્નિકા, ત્યાંથી માંડી અને યોનીનો જે મેઇન દ્વાર હોય છે, એટલે કે યોનીનો હોલ હોય છે, તો ત્યાં સુધી ઉપરની બાજુએ યોનીની અંદર ઉપરની બાજુએ ચામડી જે છે તેમાં આ બે પાર્ટની વચ્ચે આખો એરિયા જે છે એને જી સ્પોટ તરીકે ઓળખવામાં આવે છે. I hope કે તમે સમજી ગયા હશો. એટલી સરળ ગુજરાતી ભાષાની અંદર કોઈ તમને નહીં સમજાવે, બરાબર ને? આ ઉપરાંત મિત્રો હું તમને જણાવી દઉં છું કે ઘણા બધા છોકરાઓ એવા હોય છે કે જે પોતાનો લિંગ જે છે એ એવું સમજે છે કે ખૂબ જ જાડો હશે અથવા તો ખૂબ જ લાંબો હશે અને હું જેટલો અંદરની બાજુએ જેટલો અંદર યોનિની અંદર નાખીશ, બરાબર ને, એટલી જ વધારે ફિમેલ પાર્ટનર જે છે તેને સંતુષ્ટિ મળશે, સંતોષ મળશે, આનંદ મળશે, ચરમસીમાનો સુખ મળશે અને આ ઉપરાંત એકદમ ઉત્તેજના તેને આવશે. પરંતુ આ બિલકુલ ખોટું છે. તમારા લિંગની લંબાઈ અને જાડાઈ જે છે બિલકુલ મેટર નથી કરતી. એટલે કે લિંગ જે છે એ ભલે તમારો સાતથી આઠ ઇંચનો લાંબો હોય અને ત્રણથી ચાર ઇંચ જેટલો જાડો પણ હોય, પરંતુ તો પણ હું તમને અહીંયા સમજાવી દઉં છું કે જે છોકરીઓની યોની હોય છે તેની અંદરની બાજુની ટોટલ લંબાઈ છ ઇંચની હોય છે. એટલે કે તમે બે આંગળી જે છે એ ભેગી કરો તો આટલી અંદરની બાજુએ આખી લંબાઈ હોય છે, બરાબર ને? તો જો તમારો લિંગ જે છે એ ગમે એટલો મોટો હશે અને તમે છેક અહીંયા સુધી પણ અંદર નાખી દેશો છતાં પણ તેને જેટલી ઉત્તેજના અને સંતોષ મળવો જોઈએ એટલો જ મળશે, કોઈ એક્સ્ટ્રા નહીં મળે, બરાબર ને? અને જાડાઈ વધારે હશે તો પણ કંઈ મતલબનું નથી, કારણ કે મિત્રો ભલે યોનીની લંબાઈ જે છે બે આંગળી જેટલી અંદરની બાજુએ હોય છે, પરંતુ જે સેન્સેશન વાળો પાર્ટ હોય છે, બરાબર ને, એ ફક્ત ને ફક્ત બહારની બાજુએ એક આંગળી જેટલો જ હોય છે. એટલે કે આ પાર્ટની અંદર લિંગ જે છે તમે ગમે એટલો ઘસશો એનાથી કોઈ મતલબ નથી. સેન્સેશન ઉત્તેજના વાળો ભાગ જે છે એ બહારના એક આંગળી જેટલા પાર્ટની અંદર જ હોય છે મિત્રો, બરાબર ને? જેવી રીતે આપણા આખા લિંગની અંદર કોઈ પાછળની બાજુ લિંગ જે છે, બરાબર, માની લો કે આ મારો લિંગ છે, હવે આ જે છે ટોપાવાળો ભાગ છે, બરાબર ને? તો તમે જોયું હશે કે ટોપાવાળા ભાગની અંદર જ સેન્સેશન હોય છે આપણા, બરાબર? આ પાછળની બાજુએ જે સેવન્ટી ફાઈવ પર્સન્ટેજ જે લિંગનો પાર્ટ જે છે એ વધ્યો છે તે કોઈ પણ જગ્યાએ ટચ થાય અથવા તો કોઈ પણ બીજો વ્યક્તિ આપણને ત્યાં ટચ કરશે પાછળની બાજુ, તો આપણને કોઈ ઉત્તેજના નહીં આવે. ફક્ત ને ફક્ત ટોપાવાળો ભાગ જ કંઈક અડશે અથવા તો યોનિની અંદર ઘસાશે અથવા તો કોઈ ટોપાવાળા ભાગની ઉપર ટચ કરશે ત્યારે જ આપણને સેન્સેશન આવશે. તો જેવી રીતે આપણું સેન્સેશન ફક્ત ટોપાવાળા ભાગની અંદર જ હોય છે, પાછળના લિંગની અંદર નથી હોતું, તેવી જ રીતે મિત્રો છોકરીઓની યોનિની ટોટલ લંબાઈ જે છે બે આંગળી જેટલી હોય છે, પરંતુ પાછળની આંગળી જેટલી લંબાઈ જે છે તેની અંદર કોઈ સેન્સેશન નથી હોતું. એટલા માટે તમારા લિંગની લંબાઈ કોઈ મેટર નથી કરતી. એ સેન્સેશન જેવી રીતે આપણા આગળના ટોપાવાળા ભાગની અંદર હોય છે તેવી જ રીતે ફક્ત ને ફક્ત બહારની એક આંગળી જેટલું સેન્સેશન હોય છે તેને, બરાબર ને? એટલે કે અઢી થી ત્રણ ઇંચ જેટલા ભાગની અંદર સેન્સેશન આવેલું હોય છે. તો તમે સમજી ગયા હશો, બરાબર ને? તો અમુક લોકો એવા હોય છે કે જે વિચારે છે કે મારો લિંગ જે છે એ ખૂબ જ જાડો અને લાંબો છે, તો આવી રીતના હું નાખીશ તો સંતોષથી મળી જશે, તો એવું બિલકુલ હોતું નથી. તમારું લિંગ ઊભો થયા પછી ખાલી બે થી અઢી ઇંચનો હશે ને, અને તમે જો પ્રોપર સાચી પોઝિશન યુઝ કરીને સંબંધ બાંધશો તો પછી છોકરીને બિલકુલ સારી રીતે તે ઉત્તેજિત થશે અને સંતોષ પણ મળશે. આ ઉપરાંત મિત્રો હું તમને જણાવી દઉં છું કે જેવી રીતે છોકરી લોકોની અંદર જી સ્પોટ આવેલો હોય છે તેવી જ રીતે છોકરા લોકોની અંદર, એટલે કે છોકરાના લિંગની અંદર પણ પી સ્પોટ કરીને એક ભાગ આવેલો હોય છે, બરાબર? તમને નહોતી ખબર ને? આના વિશે પણ આપણે આગળ વિડીયો બનાવી નાખશું, તો પછી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બરાબર ને? તો મિત્રો છે ને એકદમ જબરદસ્ત માહિતી. આવા જ પ્રકારના back to back knowledgeable informative videos જોવા માટે ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ આપી દો અને વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું તો બિલકુલ ના ભૂલતા મારા મિત્રો, કારણ કે મિત્રો આખા યુટ્યુબ ઉપર આવા બધા ટોપિક ઉપર સરળ ગુજરાતી ભાષાની અંદર કોઈ વાત કરવા નહીં માંગે. તો ચાલો મિત્રો મળીએ કોઈ બીજા એક સરસ વિડીયોની અંદર, ત્યાં સુધી ધન્યવાદ.